તો આ તરફ કચ્છમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માંગ ઉઠી છે. રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા ભુજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. એકલધામના મહંત યોગી દેવનાથજી બાપુની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી. ગાયના ભરણપોષણ માટેની રકમ વધારવા પણ માંગ કરાઈ. ખુલ્લા ફરતા નંદીઓની યોગ્ય વ્યવસ્થા કરવા પણ રજૂઆત કરાઈ.
માતા છે એ વિશ્વની પૂજનીય છે અને વિશેષ કરી અને ભારતની અંદર ગૌ માતાનો મોટો દરજ્જો છે અને એમાં કરીને ખાસ સનાતન ધર્મની અંદર ગૌ માતા પૂજનીય છે. અને જે ધર્મની અંદર, જે દેશની અંદર એ ગૌધન એટલે ગૌ સંપત્તિ પણ છે અને એ દુઃખી હોય અને એને આપ જુઓ છો કતલખાનામાં જાતી હોય છે, રોડો ઉપર રખડતી હોય છે. તો આજની તારીખમાં ગાય બહુ દુઃખી છે, એટલે કચ્છની અંદર સંત સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે થઈ અને માંગણી કરી છે અને ગુજરાત સરકારથી માંગણી કરી છે. ગુજરાત સરકારથી એ માંગણી કરી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે.